અમારે દાતાની ટેકરી છે, સીધે સીધી. જો તમને દેખાય તો દેખાડી દઉં. જો એક્ઝેક્ટ આ સામે મારે અંગૂઠાની નિશાની સામે આવે તો જોઈએ ક્યારે હવે ભરાવ આવ્યો છે. હવે આની કોઈથી આઠ પોટે એક ક્યારે જાય, આખા આખું ખેતર પાછું કમ્પ્લીટ હોવાઈ ગયા, બાકીના ઘઉંવાળા બીજા ભરી ગયા. તો સા પાણી થઈ ગયા છે.
કાલ માણા પડવાની નથી બહુ જલસા કરે.
ક્યાં પડવાને જલસો કરે ઘેડમાં તો એ તો ઓલી ઉજવે, શું કહેવાય, હા વાયડું કરે ખેતરની ફરતે.
ઘેરમાં જાય તો બસ.
એ વાયડું નહીં ભાઈ. જય બોલી તો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બપોર પછીના વ્લોગની. તો હાલ આપણે ટાણમાં વારવાનું છે પાણી, તો જવું છે મારે અને વાસળીને બેને પાણી વારવા. હાલ આવું હે તો હમણાં હે શીખી ગઈ છે, ક્યાંથી ખબર નથી મને, માથા મારતા શીખી ગઈ છે. ગમે ત્યાંથી વાથે ઓની કરથી વાહેથી માથા પાયરા રાખે એક ધારી, અને ભરતી ગયો નીણનો આખો ભૂંડો ખાધા જ રાખે તો ખૂટે જ નહીં. એટલે શું છે કે ને મકાઈની ઊંટ ભાવ આવી ગયો, આવી ગયો માથા મહિને મારો તો માથા મારતા શીખી ગઈ, જાઓ માથા મારે. હા, તો એ છે ને લખણ ખોટી થઈ ગઈ છે, બહુ માથા મારી રાખે. એને એમ કે ખાવું હોય છે એને, એટલે એવું છે. જો કઈ ખબર નથી કે માથા ના મરાય, મારતા ન શીખાય કોઈને, એવું છે બધું. ને જો હવે છે ને ગમે ત્યાં જ્યાં દેખાય ત્યાં દિવાલ દેખાય ત્યાં ગમે ત્યાં માથા મારી રાખે, એવું બધું છે ને. હાલો હવે આપણે જોતા જઈએ કામકાજ અને પાણી ચાલુ કરીએ. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો હોલી હે, હોલી કબે કબે હોલી હોલી કબે એવું હે. અને હાલો સા પાણી પી લઈ. તો સા પાણી થઈ ગયા હે.
કાલ માણા પડવાની નથી બહુ જલસા કરે.
ક્યાં પડવાને જલસો કરે ઘેડમાં તો એ તો ઓલી ઉજવે, શું કહેવાય, હા વાયડું કરે ખેતરની ફરતે.
ઘેરમાં જાય તો બસ.
એ વાયડું નહીં ભાઈ, આ તો વાયડું હોય ઉતાયણીની, એની વાત થતી હોય. તો હાલો સા પાણી થઈ ગયા છે, એટલે સા પાણી પી લઈ. પછી છે વારવા જાય એવાની કોઈથી પાણી. હા, એટલે એવું છે બધું. થોડીક વારમાં જ છે પવન ઉડ્યો હે આજ તો ગજબ પવન આવે, ઝાડુ હું રાતમાં નથી જોઉં તો ખરા. હા, એટલે એવું છે બધું ભેગું થયું છે. હાલ ઉડી ઉડી વયું જાય બધું. તો આજે તડકો હે ગજબ, કારણ કે હજી અટાણે વાગ્યા 4-5 તોય લૂ વાય મારે હાલે અટાણે મારો ભાઈ પાણી. તો જોઈ શકો હો એક ક્યારામાં હજી બીજ વાણવામાં, એટલે કે બીજી વાર છે મગમાં પાણી ચડાવ્યું છે. તો પવન બહુ છે ને લૂ વાય છે, કારણ કે ઉનાળો આ વખતે ઠામુકો બેસી ગયો, એવું બધું છે. અને હાલો એ ક્યારો છે એ પૂગવા આવ્યો, એટલે 4-5 ક્યારા અગાઉ વાવેલા છે ને આજ પાવા જ પડે એમ છે ફરજિયાત, કારણ કે જો કાલ મગ ઉગી જાય તો ખોટું બગડે, એટલે એવું બધું છે. અને કુદરતી રીતે પવન એવો ઉપડ્યો છે, એમાં તે ચીકુની સિઝન ચાલુ થઈ ગઈ. જોઈ શકો નાના મોટા ઢગલા બંધ ચીકુ આવી પડ્યા છે, ઝીણા ઝીણા નાના મોટા.
હજી પાયકા નથી, કારણ કે હજી પાક પડતો આવે ધીરે ધીરે. ચાલો ભાઈ, મારે હે ક્યારો ભરાવા આવ્યો, ઘાએ ઘા વાડી જવું જોઈએ અને ક્યારો હે ઘાએ ઘા વાર લઈએ. તો જોઈએ ક્યારો હવે ભરાવા આવ્યો. હવે આની કોઈથી 8 ફૂટ એક ક્યારામાં જાય, આખા આખું ખેતર પાછું કમ્પ્લીટ હોવાઈ ગયા, બાકીના ઘઉંવાળા બીજા ભરી ગયા. તો આ જે વેલા વાવેલું છે એને આજ કાંઈ એક પાવું જોઈએ, નકર લાઇટ વહી જાય તો પછી ફુગાય નહીં. એટલે ઓલો ક્યારો ત્યાં લગન પૂગ્યો, અહીંથી આમ થઈને આડો જાહે, એવું બધું છે. તો હાલો ભાઈ, ધીરે ધીરે આપણે ઘાએ ઘા જવું પડશે. એનું કારણ છે નકર જો ક્યારો ભરાઈ જાય ને જો સળી જાય ને તો પાણી બગડશે અને બીજા નંબરમાં ઉગાવવામાં નડે. એટલે ધીરે ધીરે એ નાની મોટી બાબતનું છે એ ખાસ છે એ ધ્યાન રાખવું પડતું હોય. હા, તો માતાજી પાસે આવ્યા છે તો જય માતાજી નામ લઈ લઈ અને ઘાએ ઘા વાડી હળી કાઢીએ. એટલે આની કોઈ 8 પોટે છે ક્યારો ભરાઈ જાય ત્યાં હું પાછો છે એ પૂગી જાઉં. <coughs> ક્યારો પૂગવા આવ્યો અને હાલો આપણે હાલજે. તો આજ તો ભાઈ ગિરનારના દર્શન થાય હાવ નજીકથી હો. આ તો જાવ આ બે ટેકરી દેખાય તમારે દાતાની ટેકરી છે. સીધે સીધી જો તમને દેખાય તો દેખાડી દઉં. એક્ઝેક્ટ આ સામે મારે અંગૂઠાની નિશાની સામે આવે એ ટેકરી એટલે દત્ત દાતાની ટેકરી. કારણ કે આજ હાવ વાતાવરણ છે ચોખ્ખું, એને કારણે હાવ નજીક બધું દેખાય છે. જો આ દત્તાત્રેયની ટેકરી, આગળ જતા એનાથી વટી જાય એટલે અંબાજીની ટેકરી આવે. એટલે જો હાવ ગિરનાર પાસે પાસે છે તો બહુ મજા આવે જોવાની. હાવ નજીક આવી ગયો આજ તો. ચોખ્ખું વાતાવરણ હોય એટલે આવું જોઈએ. આજે કેટલો દૂર છે તમને દેખાડ દઉં. આવી રીતના છે એટલો. જય ગિરનારી. તો મોબાઈલમાં આવેલી ઝૂમ આઉટની સિસ્ટમ ભાઈ મને છે એ ટાણે દેખાડવાની છે. પાણી આપણે જોવાના હોય ક્યાં પાણી પીવું, કારણ કે આપણે અહીંયાથી વારવાર નથી જવાના. એટલે હાલો ભાઈ, આપણને ખબર પડી ગઈ કે મકાઈનો જે વાટ છે ને બીજું ત્યાં પાણી પીગું છે, તો એ એક ફાયદો, એટલે એટલું બાકી રહે. હવે નાકું વાળું છે પણ થોડીક વાર પછી, એટલે આમાંથી શું છે કે નાકું વારવા નહીં જવું પડે, કોરાણું છે ને ત્યાં લગી એટલો ફાયદો રહે વાલા. જ્યાં સુધી નાકું નથી ભરાતું ત્યાં લગન આપણે બેસવાનું છે, કારણ કે બહુ સેટા જાવું જો નાકું ભરાઈ જાય તો કાંઈ થાય, કારણ કે મગનો ઉગાવો છે એટલે એ નડતર હોય. ધીરે ધીરે ભલે વાર લાગે પણ બેસવાનું છે ભાઈ ધોરિયાના કાંઠે જ. હા, ધોરિયા મેલીને જવાનું થતું નથી, ગમે એમ થાય. બાકી ક્યારો ભરાઈ જાય એટલે મારે હજી પાવાના છે, કુલ 3 પીધા છે ને 3 હજી પાવાના છે, પછી જોયું જાય શું થાય. તો ભાઈ સુરત નારાયણ હવે આથમવાની તૈયારીમાં છે અને ઝાડવા પાછળ જો ઝીણો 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 પ્રકાશ પડે છે. અને આપણું કામ થઈ ગયું છે પૂરું, તો ગાડી લઈને હાલ્યા છે, પણ એક વખત આવી ગયો થોડોક ગાડીમાં ફોલ્ટ, કારણ કે નંબર પ્લેટની આમ તો જો કે આમાં નંબર પ્લેટ તો ના આવે તો એ ફાડી નાખીએ. આ રોદા બહુ આવ્યા રાખે ને, ખટખટ ખટખટ થયા રાખે ને, એટલે હે ને થોડુંક ડેમેજ આવ્યું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો દૂધ લઈને આપણે હવે હાલીએ આપણા ઘર ઢારા. તો આ ક્યારામાં તો બે આ વખતે બે સીધા કરવા નતા, પણ ન કર્યા, કારણ કે દર વખતે ધૂળ બહુ ખેંચવી પડે, એટલે આ વખતે બે ક્યારે રાખી દીધા કે પહેલાં ક્યારામાંથી પેલું વહી આવે ને બીજા ક્યારામાં બીજું વહી આવે, એટલે એવું આ વખતે આયોજન છે. બાકી તો ઘઉંમાં તો બે ખેંચી લીધા હતા, એટલે એવું છે. અને હવે ઝારના બધા હેરખા કરી દઈ, એટલે થોડોક મોલાત મોટી થાય ને તો અહીંથી કંઈ ભૂંડણા કે એવું કંઈ ન આવે. ખાસ કરીને બહુ ધ્યાન રાખવું પડે, ભૂંડણાને એવું આવી જાય ને તો નુકસાનકારક થાય, એટલા માટે. આંબો એ વધતો નથી કંઈ, કારણ કે એને ગરમી લાગી ગઈ આગળ. ખડ ને એવું કંઈક ઉપાડશું ને પછી વધશે એવું દેખાય મને. હજી થોડીક ફૂટ સારી છે, થાહે વાર લાગશે, થોડીક લાગશે વાર, પણ આંબાને આવશે મજા, એના જેવું હે ભાઈ. જાહેર ઝીણી ઝીણી ફૂટ્યો હવે. હાલો ભાઈ, તો કામ થઈ ગયું છે પૂરું આજનું, ને પાણીના સો ક્યારે આગલા પાવા નતા એ પવાઈ ગયા, એવું બધું છે. ને મકાઈના ડોડા હવે માંડ્યા પાકવા, તો મકાઈના ડોડા પાયકા હોય ખાવાની મજા આવે, પણ જો કે આપણને તો હોય એટલે ન મજા આવે. બાકી તો માણા વેસાતા લઈને મકાઈના ડોડાને એવું ખાતા હોય. જો કે આપણે એવું છે નહીં, ડોડા બધા ઘણા બધા, પણ આપણે કોઈ દી કોઈ સાયખો જ નથી. હા, એ અમારે ઢોર ખાય એ 100% એના. હા, આમાં મોટા મોટા અમુક બહુ પાયકા હે, ભલે પાયકા, કારણ કે મકાઈ ફૂલે ફૂલ સમરી ગઈ અને હાઈ ક્લાસ છે, કામ થઈ ગયું છે, એવું બધું છે. તો હાલો હવે વાવેતર બધા પૂરા, અને હવે કાલના દિવસમાં આમાં પાણી વરી જાય, આપણે વાર લઈ પાણી, રજાની કરી લઈ મજા. હા, પાણી વારવામાં <laughs> એટલે કામકાજ ચાલુ થઈ જાય ને. આંબામાં મીંડી જો કેરીઓ આવવા કહે હો, ટબક ટબક નાની નાની આકાશમાં તારલા ટમકતા હોય ને એવી કેરીઓ દેખાય. હાલો મળશું તે કાલના વ્લોગમાં, ત્યાં સુધી હું ભારી છે હેઠે પુગાડી દઉં અને મળશું કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.